ભરૂચના વાલીયા તાલુકામાં આભ ફાટ્યું છે. વાલીયા તાલુકામાં ચૌદ કલાકમાં સોળ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અનરાધાર વરસાદ બાદ સમગ્ર ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. વાલીયા તાલુકાનું દહેલી ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામના સિત્તેર લોકોનો સંપર્ક ન થઈ શકતા તંત્રમાં દોડધામ મચી. સ્થિતિને પગલે નાયબ કલેક્ટરે દહેલી ગામની મુલાકાત લીધી છે.
વાલિયા તાલુકામાં ભારે વરસાદ થયો છે અને સવારે અંદાજિત આરએનબી પંચાયતના સત્તર જેટલા રસ્તાઓ પરથી ઓવરટોપિંગ હતું, જે હાલ પાણી ઓસરી રહ્યા છે. અને ડહેલી ગામમાં અહીં કીમ નદીના પાણી ફરી વળવાથી ભારે વધારે વરસાદ હોવાથી એક ફળિયું કટ ઓફ થયું છે, જેમાં અંદાજિત ત્રેવીસથી ત્રીસ જેટલા ઘરો છે અને સત્યાસી જેટલા માણસો છે. તો પાણી ઓસરી રહ્યા છે, તો બે ત્રણ કલાકમાં તેઓ પણ કટ ઓફ રસ્તો ખુલી જવાની અપેક્ષા છે. અને જો એવું કોઈ પરિસ્થિતિ હોય તો આપણી પાસે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો છે. ત્યાં ફળિયામાં તમામ લોકો સેફ છે, કોઈના ઘરોમાં પાણી નથી ફરી વળ્યા અને તંત્ર સાથે સંપર્કમાં જ છે. તો રાશનની તમામ સુવિધાઓ તેઓ પાસે, પાણી, જમવાની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. કોઈ પણ પરિસ્થિતિ હશે તો તંત્ર પહોંચી વળવા અમારી તમામ તૈયારી છે.
સમગ્ર ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તેને લઈને ભરૂચના વાલીયા તાલુકાની અંદર ચૌદ કલાકની અંદર સોળ ઇંચ વરસાદ ખાબક્યો હતો. તેને લઈને વાલિયાનું જે ડેલી ગામ છે તેના દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ કે આ ડેલી ગામમાંથી કીમ નદી પસાર થાય છે. કીમ નદીના પાણી એટલા ધસમસતા હતા કે તેના પાણી અહીંયા ગામમાં પણ ઘૂસી ગયા હતા અને આ જે પાણી છે તે કીમ નદીના પાણી છે, કારણ કે અહીંયા ચૌદ કલાકની અંદર સોળ ઇંચ વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લામાં સૌથી વધારે વરસાદ વરસ્યો વાગરા જે વરસાદ વરસ્યો છે વાલિયા તાલુકાની અંદર. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા ગામના જે આજરોજ વહેલી સવારે અહીંયા ગામની અંદર પાણી ભરાયા હતા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીંયા જે ઘરો દેખાય છે એ ઘરોની અંદર પાણી ભરાઈ ચુક્યા હતા, પરંતુ અત્યારે વરસાદે વિરામ લીધો છે, ત્યારબાદ અહીંયા પાણી અત્યારે ઓસરી ગયા છે અને અત્યારે હાલ ગામની અંદર એક બે ફળિયા એવા છે કે જેઓ સંપર્ક વિહોણા છે, કારણ કે એ સમગ્ર જે ફળિયા છે તેની આજુબાજુ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને અત્યારે ત્યાં તંત્ર દ્વારા લોકોની મદદ કરવામાં આવી રહી છે. યોગેશ પટેલ, વીટીવી, ભરૂચ.